નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સૌથી પહેલા તો આપણે સેલ્યુટ કરવાનું મન થાય મહેસાણા પોલીસને, કારણ કે જે રીતે આ બળાત્કારી ભાજપિયાને પકડીને જેલના હવાલે કર્યો છે. જે રીતે થોડા સમય પહેલા અખબારોની અંદર આવ્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનો આ ભુવા ચૌધરી, જેમણે થોડા સમય પહેલા એક યુવતી સાથે બળાત્કાર કર્યો, ત્યાર પછી એનો ભાંડો ફૂટતા એના પર કાર્યવાહી થઈ, એમની ધરપકડ થઈ અને જેલના હવાલે કરવામાં આવ્યો. પણ હવે મારે વાત કરવી છે કે આ યુવતીને લલચાવી ફોસલાવીને એમના પર બળાત્કાર ગુજાર્યો હતો. તો હવે મારે પૂછવું છે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ખાસ કરીને હર્ષભાઈ સંઘવીને, ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને, કે ભારતીય જનતા પાર્ટીની અંદર આવી ઘટનાઓ બને છે તો આવી આવી ઘટનાઓ કઈ રીતે બને છે? શું આ યુવતીને તમે ફોસલાવીને લલચાવીને કમલમમાં બોલાવતા હતા, એમના પરિવારને કમલમમાં બોલાવતા હતા, અને કમલમમાં બોલાવ્યા પછી એને તમે હિન્દુત્વની વાતો કરતા હતા, હિન્દુત્વ જગાડવાની વાતો કરતા હતા, કે પછી આ બળાત્કારી ભાજપિયાઓ એમના ઘર સુધી પહોંચતા હતા અને એમના ઘર પરિવાર સાથે સાંઠગાંઠ કરી સારામાં સારા સંબંધો બાંધી અને આ યુવતીને ફરવા લઈ જતા હતા, અથવા તો કોઈ બહાર બાગ બગીચામાં મળતા હતા? ઘણા બધા પ્રશ્નો ઉઠે છે, કારણ કે આ યુવતીને ફોસલાવી લલચાવીને એમની સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે. સીધો ત્રાટકી અને બળાત્કાર તો કર્યો નથી, એટલે કદાચ આ યુવતીને કમલમમાં બોલાવતા હશે અથવા તો આ ભારતીય જનતા પાર્ટીના બળાત્કારીઓ ઘર સુધી પહોંચતા હશે, ત્યાર પછી દીકરીઓને ફોસલાવી અને એમની પર બળાત્કાર ગુજારતા હશે. તો હવે મારે જે કહેવું છે બરાબર ધ્યાનથી સાંભળજો કે આ ભારતીય જનતા પાર્ટીમાં જ કેમ આ બળાત્કારીઓ નીકળે છે? શું એમની પાસે લાયસન્સ છે બળાત્કાર કરવાનું? એટલે હું ખાસ જનતાને કહેવા માંગુ છું કે આવા બળાત્કારી ભાજપિયાઓથી બચો કે જે તમારા ઘર સુધી પહોંચે છે, તમને સભ્ય બનાવવાના નામે, તમને હિન્દુત્વ તમારી અંદર જગાડવાના નામે, વોટ માગવાના નામે. એટલે આવા બળાત્કારીઓથી બચો જે તમારા ઘર સુધી પહોંચી અને તમારા જ ઘરની બેન દીકરીઓને ફોસલાવી લલચાવી એમના પર બળાત્કાર ગુજારે છે. પણ જનતા જાગૃત બનશે બનશે તો ઘણો સમય લાગી જશે એવું મને લાગે છે, કારણ કે ત્રીસ ત્રીસ વર્ષથી એક જ પાર્ટીને તમે વોટ આપતા આવ્યા છો અને વોટ આપ્યા પછી પણ એમના કાર્યકર્તાઓ, એમના નેતાઓ, નેતાના દીકરાઓ, જમાઈઓ, સગા સંબંધીઓ જો તમારી જ બેન દીકરીઓ સાથે બળાત્કાર ગુજારતા હોય તો આવા ભાજપિયાથી બચીને રહેવું પડશે, કારણ કે મોટા ભાગના બળાત્કારીઓ ભાજપની અંદર છે. આ હું સાબિત કરીને બતાવું તમને. મેં અગાઉના વિડીયોમાં પણ ઘણી બધી વખત કીધું છે કે બાવન ટકા કરતા પણ વધારે ક્રિમિનલો, ગુંડાઓ, લુખ્ખા તત્વો ભારતીય જનતા પાર્ટીમાં છે. છતાંય કોણ જાણે આ જનતાની આંખ કેમ નથી ઉઘડતી. આ લોકોએ તમને હિન્દુત્વના નામે ડરાવી રાખેલા છે, હિન્દુત્વના નામે તમને ગુલામ બનાવી દીધા છે. હિન્દુ મુસ્લિમના વાડાઓ તમારી વચ્ચે ઊભા કરી અને મુસ્લિમોથી તમને ડરાવીને રાખ્યા છે. રામ મંદિર બનાવ્યું, અમે ખુશ છીએ, એનો મતલબ એમ નથી કે ભારતીય જનતા પાર્ટીનો ગમે એ કાર્યકર્તા, નેતા હિન્દુઓની જ દીકરીઓ સાથે બળાત્કાર કરે. માટે જાગૃત બનવું પડશે દોસ્તો. જ્યાં સુધી તમે લોકો આવા બળાત્કારીઓનું સમર્થન કરતા રહેશો ત્યાં સુધી આવા બળાત્કારીઓ તમારા ઘર સુધી પહોંચી અને તમારી બેન દીકરીઓ સાથે આવી હરકતો કરશે. આ એક નથી, એકાદ પકડાયો હોય તો આપણે સમજી શકીએ કે ભાઈ એકાદ આવો નીકળે. રોજ બરોજ આવી અખબારની અંદર જાહેરાતો આવે છે. અગાઉ પણ મેં વિડીયોના માધ્યમથી કીધું હતું કે ઘણી બધી વખત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવી હરકતો કરે છે અને અથવા તો બળાત્કાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે એવું વોશિંગ મશીન છે કે ગમે એવો આરોપી હોય એ વોશિંગ મશીનમાં એક વખત નાહી લે એટલે દૂધે ધોયેલો થઈ જાય. પણ હું કહેવા માંગુ છું જનતાને કે આટલું મગજ જો તમારી અંદર હોય ને તો અત્યાર સુધીમાં જાગૃત થઈ ગયા હો, નહીતર તમારી ગણતરી ખરેખર ભૂંડ ભક્ત સિવાય બીજા એકયમાં ન થાય. કારણ કે આઠ આટલા બળાત્કારો જે થાય છે એમાં મોટા ભાગના બળાત્કારીઓના કનેક્શન ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય છે, છતાંય કોઈ જાગૃત નથી થતું. નવાઈની વાત તો એ છે. અને આમ આપણે હર્ષભાઈ સંઘવી, નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ મોટી મોટી વાતો કરે, હિન્દુત્વ ટકાવી રાખવાની વાતો કરે અને એમના જ કાર્યકર્તાઓ હિન્દુની દીકરી સાથે બળાત્કાર કરે. કદાચ આ અંધભક્તોને પોસાતું હશે, મને તો એવું લાગે છે કે ભાઈ ભલે વાંધો નહીં, અમારી બેન દીકરીઓ સાથે બળાત્કાર કરે એ અમને પોસાય છે, પણ હિન્દુત્વ અમારે ટકાવી રાખવાનું છે અને એ હિન્દુત્વ ટકાવી રાખવા નરેન્દ્રભાઈની જરૂર છે, એટલે અમે નરેન્દ્રભાઈને જ વોટ આપવાના છે. કદાચ આ અંધભક્તોના મનમાં આવું હાલતું હશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી સિવાય આપણો બેડો પાર નથી, આપણી બેન દીકરીઓ સાથે કદાચ બળાત્કાર કરી જાય તો આપણે થોડું સહન કરી લેશું, બરાબર ને?
શરમ કરો, શરમ કરો. ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સાલાઓ એમના જ કાર્યકર્તાઓ તમારી બેન દીકરીઓ સાથે બળાત્કાર કરે છે અને છતાં તમે એ જ લોકોને વોટ આપો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો કે જાગૃત બને. આ અંધભક્તો જે ભક્તિના કાળા ચશ્મા પહેરીને બેઠા છે ને, એવા લોકો જાગૃત બને. બીજો, અમારે ભારતીય જનતા પાર્ટી સાથે કઈ દુશ્મની છે નહીં, પણ એમની જ પાર્ટીમાં આવા ક્રિમિનલો, ગુંડાઓ, લુખ્ખાઓ ભર્યા છે અને આક્ષેપો કોંગ્રેસ ઉપર વારંવાર લગાડે છે. શરમ વગરના તો એમના પણ નેતાઓ છે કે જે આક્ષેપો કોંગ્રેસ ઉપર લગાડે છે. પહેલા તમારી પાર્ટીમાં શું ચાલી રહ્યું છે એના ઉપર એક નજર કરો. વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો. જય હિન્દ, જય ભારત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.